ધૂમ્રપાન કરતા યુવકોને રોકતા પ્રતાપનગર કોમ્પ્લેક્સમાં સિક્યુરિટી મહિલા ગાર્ડ ઉપર હુમલો કરનાર ત્રણ ઈસમોની અટકાયત કરવામાં આવી છે. મહિલા સિક્યુરિટીનો કોલ આવ્યો હતો કે અજાણ્યા લોકો દ્વારા મને હેરાનગતિ કરવામાં આવે છે, જેથી એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. બેનનું કાઉન્સેલિંગ કરતા જણાવ્યું કે પ્રતાપનગર કોમ્પ્લેક્સમાં મહિલા સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવું છું, જ્યાં એક સલૂનમાં અજાણ્યા યુવકો આવ્યા અને સલૂનમાંથી બહાર આવી લિફ્ટ પાસે સિગરેટ પીતા હતા અને મેં યુવકોને ના પાડી બહાર જઈને પીવો, તો એ યુવકોએ મને કહ્યું તું માલિક છે તેમ કહી મહિલા સિક્યુરિટી ગાર્ડને અપશબ્દો બોલ્યા અને મારપીટ કરી મને બહુ જ ખરાબ અપશબ્દો બોલી ધાકધમકી આપી મારી સાથે ગેરવર્તન કરેલ છે. મેં તેમને સિગરેટ પીતા અટકાવવાનું કહ્યું, પણ યુવકો મને ખુલ્લી ધમકી કે શર્ટ કાઢી નાખું એ રીતે મને હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને મકરપુરા પોલીસે સીસીટીવી કેમેરાની મદદથી તપાસ હાથ ધરી હતી અને હુમલો કરનારને મકરપુરા પોલીસે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.